શિહોર તાલુકાના ગુંદાળા ગામેથી મકાનમાંથી શંકાસ્પદ હાલતમાં મહિલાની લાશ મળી આવી. શિહોર તાલુકાના ગુંદાળા ગામે રાજીવનગરમાં રહેણાંકી મકાનમાંથી સંગીતાબેન નામના મહિલાની શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી હતી. તેમના ભાઈ સુરત રહેતા હોય તેમને કંઈ અજુગતું થયું હોવાની શંકા જતા તેઓ સુરતથી આવી અને પોલીસને સાથે રાખી તેમના બેનના ઘરે તપાસ કરતા બંધ રૂમમાંથી સંગીતાબેનની લાશ મળી આવી હતી. મૃતકના ભાઈએ શંકા વ્યક્ત કરી હતી કે તેમના બેનની હત્યા તેમના પતિએ કરી હતી.
અડધી કલાક ખાલી રહેવા દો, અડધી કલાકમાં આવે.
મારું નામ વિમલ ગોવિંદભાઈ વાઘેલા છે.
શું થયું હતું?
અમારે એમાં એવું થયું હતું કે મારી બેનનું અહીંયા સુરત રહેતો હતો હું, અને મારામાં એવું લાગ્યું કે ત્યાં સુરતમાંથી ફોન બંધ થઈ ગયો. પછી અમે લોકો ત્યાંથી અહીંયા આવ્યા. અહીંયા આવતા અમે અહીં ઘેરે જોયું પણ બહાર તાળા મારેલા હતા. તાળા મારતા પછી અમે પોલીસને જાણ કરી. જાણ કરતા એમને એવું લાગ્યું કે પોલીસ આવીને જોયું એને, એટલે તાળા તોડ્યા પોલીસે અને પછી અંદર જઈને જોયું એટલે અમારી બેનની લાશ મળેલ આવેલ હતી. પછી એમાં કે અમને એવો ડાઉટ પડે છે કે એનું કોકે મારી નાખેલ છે.
કોણે મારી નાખી એવું કાંઈ?
એવું તો ફૂલ અમને કોઈ ડાઉટ નથી કે અમને એવો ડાઉટ હતો કે પોપટે મારી નાખી છે, પણ અમે એવું કન્ફર્મ નથી કહેતા કે એને મારી જ નાખી છે એમ. પણ પોપટ ધારસી કરીને છે, અમારે બનેવી છે એ.
કઈ જગ્યાએ બન્યું?
હા, અમારે શિહોર તાલુકામાં બનેલું છે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એવી છે કે અમને ન્યાય મળવો જોઈએ, ખરેખર ખરેખર તપાસ કરવા જોઈએ પોલીસને, એવી નમ્ર વિનંતી છે અમારી.